નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા જ તંત્ર હરકતમાં આવી ગયું છે. ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. હાઈકોર્ટના ઈમેલ ઉપર અજાણ્ય વ્યક્તિએ ઈમેલ કર્યો છે. પોલીસને જાણ કરતા જ પોલીસ હાઈકોર્ટ પહોંચી ગઈ છે, તો હાઈકોર્ટના ગેટ બંધ કરી ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે. તો ગુજરાત હાઈકોર્ટને મળેલી બોમ્બથી ઉડાવવાની ધમકીને મામલે ગુજરાત હાઈકોર્ટની આજની કામગીરી પ્રભાવિત થઈ છે, જેમાં 1 વાગી અને 45 મિનિટ પછીની ન્યાયિક પ્રક્રિયા ગુજરાત હાઈકોર્ટે મોકૂફ કરી છે તથા હાઈકોર્ટના રજિસ્ટ્રી વિભાગે સત્તાવારે નોટિફિકેશન બહાર પાડ્યું છે. રિસેસ બાદ કોર્ટ બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. આ સાથે જ વકીલોને પણ કોર્ટ છોડવા સૂચન કરાયું છે. હાલમાં સિક્યોરિટી ચાલુ છે. તો ઝોન 1 ઇન્ચાર્જ ડીસીપી સફિન હસને જણાવ્યું હતું કે હાઈકોર્ટના ઈમેલ ઉપર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. હાઈકોર્ટના ગેટ બંધ કરી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઈમેલ કરનારની પણ તપાસ કરાઈ રહી છે.